ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડા સાહેબનાઓ તરફથી જિલ્લામાં ચાલતી પ્રોહી જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા સૂચના મળી હોય, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર પાનોલી પોલીસ સ્ટેશનનાઓએ હાલમાં ચાલી રહેલ 31 ડિસેમ્બર તથા નવા વર્ષની ઉજવણી અનુસંધાને અલગ અલગ ટીમો બનાવી પાનોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન તેઓને બાતમી મળી હતી કે પાનોલી શો કોલોની પાછળ સ્મશાનની ખુલ્લી જગ્યામાં બાવળની આડમાં કેટલાક ઇસમો પત્તા પાનાનો હારજીતનો જુગાર રમે છે. જે બાતમીના આધારે બાતમીવાળા સ્થળ ઉપર રેડ કરતા કેટલાક ઇસમો બાવળની આડમાં ગોળ કુંડાળું વળી પત્તા પાના વડે જુગાર રમતા હતા. જેઓને કોર્ડન કરી રેડ કરતા છ ઇસમો નામે સુલેમાનભાઈ અયુબભાઈ ચેશિયા, પ્રકાશભાઈ પરસોત્તમભાઈ સોલંકી, મનીષ કંચનભાઈ પરમાર, વિનોદ નટવર વસાવા, ડામજી ઈશ્વર વસાવા તેમજ બાબુભાઈ ચુનીલાલ વસાવાનાઓને ઝડપી પાડી દાવ ઉપર લાગેલા રોકડા રૂપિયા 4330 તેમજ અંગ ઝડતીમાંથી મળી આવેલ રોકડા રૂપિયા 7800 તેમજ ત્રણ નંગ મોબાઈલ કે જેની આશરે કિંમત રૂપિયા 12,500 મળી કુલ 24,630 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી રેડ દરમિયાન નાસી જનાર આરિફ ઇકબાલ દોરિયા, જેને વોન્ટેડ જાહેર કરી ઝડપાયેલા છ ઇસમો સામે જુગારધારા કલમ 12 મુજબનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.